નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના ભાદરવા નજીક ઊંચી ટેકરી ઉપર સ્થિત ભાથીજી મહારાજના મંદિરે દેવ દિવાળીના પાવન અવસર પર ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા નજીક ઊંચી ટેકરી ઉપર ભાથીજી મહારાજનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર ઉપર ભક્તોની ભારે આસ્થા રહેલી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, યુપી સહિત દેશના ખૂણે ખૂણેથી હજારો શ્રદ્ધાળુઓ પગપાળા આ મંદિર ઉપર આવતા હશે. દર વર્ષે ભાદરવી પૂનમના અવસર પર આ મંદિરે મેળો ભરાય છે. આ જ પરંપરાને જાળવી રાખતા આ વર્ષે પણ ભાદરવી પૂનમ દેવ દિવાળીના પાવન અવસર પર ભાથીજી મહારાજના મંદિરે મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાકડી અને કાગળમાંથી બનાવેલા ઘોડા, ખુલ્લી તલવાર, માથા પર સાફો, ધોળી ધજા અને ઢોલ નગારા સાથે આદિવાસી લોકનૃત્ય કરતા આવી રહેલા લોકો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો બીજી તરફ નર્મદા પોલીસ દ્વારા પણ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને દૂર દૂરથી આવેલા ભક્તો શાંતિપૂર્ણ માહોલમાં મેળાનો આનંદ ઉઠાવ્યો હતો અને ભાથીજી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.